હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? આપણે ગુડ મોર્નિંગ થઈ ગયું છે, આઠ વાગી ગયા છે. બ્લોગ ચાલુ કરી દીધો છે. આપણે જઈ ભાઈડે ભાઈડે આપણે છે ને વાલ ખરાબ થઈ ગયો, કાપવાનો છે, એવું કામકાજ છે આપણે. આ છે આપણો વાલ ખરાબ થઈ ગયો ને આપણે જો વાલ કાપીને ભાગ્યા. હવે આપણે જો લાઈન કાપીને આવી ગયા. ઓલો વાલ ખરાબ થઈ ગયો અને નાખવા રોટી. આ આપણી ભાઈડ લાઈન નાખી હેઠી, આને હમણાં તબેડ નાખવાનું છે. એ તમે તમારે ભાટ કરી હોય ને, હા બસ એમ નો હાલે. હા, વાલ નવો લીધો, બધું નવું લઈ આવ્યા. વાલ નવો બેહાડ્યો આપણે. કાંઈ હતું ખાલી મોઢું. ભાઈડમાં પાણી પડે છે હવે. આ બધું પણ આપણે નવું કર્યું છે. હેઠે દેખાય ને ત્યાંથી તો દેખાય ને મિત્રો, ત્યાંથી બધું જો આપણે આ નવું કર્યું. અહીં લગન નવું થઈ ગયા. બપોર તો ખાઈ આવીએ. હાલો આપણે વાવણીઓ કેમ અધેસડે આવેલા. ભંગાર ગોતી લીધો, ભંગાર. વરસાદ નીકળ્યો હવે. હમ તું લઈ લે એટલે તું જ ભંગાર વાળી થઈ જા.
ભંગાર ભંગાર આવી ગયો.
કેમ?
ભંગાર આવી ગયો. ખાવા લેવા કે
હાલો તોડી લે. અરે મહારાજ, વરે દહ મરસા તોડવાના છે. કેટલા? દસ મરસા એટલે થઈ રે આપણે.
એક બે પીડા.
હબા હાટી ધબ ધબાટી બોલાવી દીધી. બપોર થઈ ગયા એક વાલ ફિટ કરવામાં.
હાઈડમાં પડી ઈ કેતા ને આખી પગડી આમ.
હાલો ભાંગાર લેવાય ને ભાંગાર ભાંગાર લાવો એમ બોલાય. બેન હે બેન હે બેન એમ કરે. બેન વાઈ ગયું નથી ને તમને એમ કે ખાલી પાણી આ ઉડે જો આમાં.